Good morning students. આજે આપણે ગુજરાતી વિષયમાં 1થી 20 અંકોમાં અને શબ્દોમાં લખતા શીખીશું. આપણે અંગ્રેજીમાં તો 1 ટુ 20 શીખ્યા જ છે, પણ હવે આપણે આજે એને ગુજરાતીમાં પણ શીખીશું. તો સૌથી પહેલાં આપણે ઉપર શું લખીશું? 1થી 20 અંકોમાં અને શબ્દોમાં. અંકોમાં એટલે કે આંકડામાં, ઇન ડિજિટ્સ, અને શબ્દોમાં એટલે કે એનો શબ્દ કેવી રીતે બને એ લખવાનો છે. તો આપણે અહીંથી શરૂ કરીશું. 1, એ ક, 2, 2, 3, ત્ર અણ, 3, 4, 4, 5, પા એટલે કે અનુસ્વાર આવશે અને ચ, 5. 5 પછી શું આવશે? 6. તમે ધ્યાન આપો, તમારે અંકોમાં અને શબ્દોમાં બંનેમાં ગુજરાતીમાં લખવાનું છે. તો આ મેં અંકમાં લખ્યું 6, એને આપણે શબ્દમાં કેવી રીતે લખીશું? 6. 6 પછી આવશે 7. 7. અહીંયા ધ્યાન રાખવાનું કે શ નથી લખવાનો, આપણે સસલાનો સ લખવાનો છે. 7. 7 પછી આવશે 8. આ ઠ, ઠ ઠળિયાનો ઠ. પછી આવશે 9, જેને ઇંગ્લિશમાં આપણે 9 કહીએ છીએ. ગુજરાતીમાં શું કહેવાય? 9. ન વ. અને 9 પછી આવશે 10. 10 એટલે 10. દ સ. અહીંયા પણ યાદ રાખવાનું, સસલાનો સ આવશે, શ નથી લખવાનો. શ લખશો તો આ શબ્દનો અર્થ બદલાઈ જશે, બરાબર? તો એક વખત ફરી જોઈ લઈએ. 1થી 10. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9 અને 10. બરાબર? હવે એવી જ રીતે આપણે 11થી 20 લખીશું. 11, બે એકડા 11. અ ગી યા ર. અહીંયા ધ્યાન રાખવાનું, નાની ઈની રસ્વ ઈની માત્રા આવશે. 11 પછી આવશે એકડે બગડે 12, 12. 12 પછી આવશે એકડે તગડે 13, 13. 13 પછી આવશે 14. ચ ને એકાનો બે માત્રા ચૌદ. 14 પછી આવશે 15, 15, 15. પછી આવશે 16, ઇંગ્લિશમાં 16, ગુજરાતીમાં 16. અહીંયા યાદ રાખવાનું, અળ લખવાનો છે, લ લખવાનો કે ર લખવાનો નથી. એટલે જો તમે ચોખ્ખું બોલશો, સ્પષ્ટ બોલશો, તો તમે લખવામાં પણ ભૂલો ઓછી કરશો. એટલે 16. પછી આવશે 17. અહીંયા એક ત અડધો છે અને એક ત આખો છે, એટલે અહીંયા આપણે તને આવી આગળ થોડીક લીટી કરવાની, 17. પછી આવશે 18, અ ઢા ર, ઢોરનો ઢ. અહીંયા ઠ કે ડ લખવાનો નથી, 18. પછી આવશે 19, 19. અને ગુજરાતીમાં શું કહેવાય? ઓ ગ ણી સ. અને 19 પછી આવશે 20, વી સ. ફરી એક વખત જોઈ લઈએ. 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19 અને 20. તો આ 1થી 20 અંકોમાં અને શબ્દોમાં બંને તમારે યાદ રાખવાના છે અને મોઢે કરવાના છે. લખતા જવાનું, બોલતા જવાનું અને બંને વખત યાદ રાખવાનું કે અંક લખો એની સાથે સાથે જ શબ્દ લખો. પહેલાં બધા અંક લખી લીધા, પછી શબ્દોમાં લખી લીધું, એવું કરતા નહીં. એવી રીતે લર્ન નહીં થાય. એટલે આપણે કેવી રીતે લખવાનું? પહેલાં અંક લખવાનો અને એની સામે શબ્દ લખવાનો. એમ કરીને 1થી 20 તમારે બે વખત તમારી નોટબુકમાં લખવાના છે. હોમવર્કમાં કેટલી વખત લખવાના? બે વખત. તો તમને યુનિટ ટેસ્ટ માટે બેસ્ટ ઓફ લક અને 1થી 20 બધાએ યાદ રાખવાના રહેશે.